નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણો રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. અને બીજી વસ્તુ, એક જ એપ્લિકેશનમાં તમે જાશો એટલે એક રેવન્યુ તલાટીનો ફ્રી ડેમો કોર્સ પણ આપણે લોન્ચ કર્યો છે. તો એ ફ્રી ડેમો કોર્સમાં તમે થોડું ઘણું કન્ટેન્ટ છે તલાટીનું એ તમે ફ્રીમાં એમાં જોઈ શકશો. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે એપ્લિકેશન ડાઉનલોડ કરી રેવન્યુ તલાટીનો ફ્રી કોર્સ એટેન્ડ કરી શકે છે. થોડા ઘણા દરેક વિષયના એક એક બબે વિડીયો લેક્ચરને પીડીએફ ને બધું ટેસ્ટ સાથે મૂકેલું છે. સો જેમને પણ ઈચ્છા છે એ લોકો એ રેવન્યુ તલાટીના ફ્રી કોર્સમાં જોઈન થઈ શકે છે. ઓકે, 7 દિવસ સુધીની તમને એમાં વેલિડિટી મળશે. 7 દિવસ શાંતિથી તમે એ નિહાળો અને પછી તમે ઈચ્છા થાય તો તમે આપણો કોર્સ પેડવાળો પણ ખરીદી શકો છો. ઓકે, બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. શરૂ કરીએ આજના 10મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા દેશના રાષ્ટ્રપતિ છે એને કુત્સાઇટ પથ્થરની બનેલી ચાંદીનો સિંહ છે, કુત્સાઇટનો પથ્થર છે એના ઉપર એક ચાંદીનો સિંહ બનાવેલો છે, એવી એક મૂર્તિ છે એ ભેટમાં આપી છે. કયા દેશના પ્રધાનમંત્રીને આપી છે? સોરી, કયા દેશના રાષ્ટ્રપતિને આપી છે? તો એ આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિને આપી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ છે આ આર્જેન્ટિનાના જે રાષ્ટ્રપતિ છે, બરાબર, એને કુત્સાઇટના પથ્થર ઉપર જે છે ચાંદીનો સિંહ છે, બરાબર, એ એનું એક શિલ્પ છે એ એમને ભેટમાં આપેલું છે. તો આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ કોણ છે? ઝેવિયર માઇલી. ઓકે, તો એમને આ ભેટમાં આપેલું છે. હવે કયા રાજ્યનું છે આ એવું પણ પૂછી શકે, તો આ જે ચાંદીનો સિંહ છે એ કયા રાજ્યનો છે એવું પૂછી શકે, તો રાજસ્થાન રાજ્યનો છે. ત્યાંની જે પ્રસિદ્ધ ધાતુ કળા અને રત્નશિલ્પ છે એનું મહત્વનું તે ઉદાહરણ છે. ક્લિયર? બાકી આર્જેન્ટિનાના દ્વારા છે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમને Key to the City of Buenos Aires પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું હતું. એ આપણે અગાઉ પણ જોઈ ગયા હતા. આર્જેન્ટિનાની રાજધાની પણ જોઈ ગયા હતા બ્યુનસ આયર્સ, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, યુનેસ્કો દ્વારા વિશ્વ સ્વાહિલી ભાષા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? વિશ્વ સ્વાહિલી ભાષા દિવસ, ઓકે, આ 7 જુલાઈએ ઉજવાય છે. મેં અગાઉના વિડીયોમાં થોડીક મિસ્ટેક કરી હતી, 4 જુલાઈ લખ્યું હતું, બરાબર, પણ ત્યાં 7 જુલાઈ આવશે જવાબ. પીડીએફમાં અને વિડીયોમાં તો કરેક્શન ના થાય, પણ પીડીએફની અંદર કરેક્શન કરીને લખેલું છે, બરાબર. તમે ફરી પાછું એક વખત ચેક કરજો, 4 જુલાઈની જગ્યાએ 7 જુલાઈ લખેલું છે. સો એક નાનકડી ત્યાં મિસ્ટેક થઈ ગઈ હતી. ઓકે, તો ત્યાં એક કરેક્શન કરી લેજો. તો વિશ્વ સ્વાહિલી ભાષા દિવસ છે આ 7 જુલાઈએ ઉજવાય છે, યુનેસ્કો ઉજવે છે. ઓકે, સ્વાહિલી છે દક્ષિણ આફ્રિકાની અંદર, સોરી આફ્રિકાની અંદર બોલાતી ભાષા છે. આફ્રિકાના તમામ દેશોમાં આ સ્વાહિલી ભાષા બોલાય છે.
ઓકે, થીમ સેમ છે, થીમમાં કોઈ ચેન્જ નથી, ખાલી તારીખમાં ભૂલથી 4 7ની જગ્યાએ 4 થઈ ગયું હતું. ઓકે, સો એ વિડીયોમાં ત્યારે કેવું રહી ગયું. સ્વાહિલી છે, બરાબર, એ આની થીમ છે સ્વાહિલી ભાષા દિવસની, Swahili a bridge for cultural diversity in intercultural dialogue. Okay, બાકી બધું સેમ જ છે, ખાલી એક તારીખમાં જ ડિફરન્સ છે. સો એટલા માટે આ ક્વેશ્ચન ફરી વખત લીધો છે, જેથી તમને કરેક્શન થઈ જાય. ઓકે, તો 2022માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી, એ પણ બરાબર છે. ઓકે, ખાલી ફરક એટલો છે, બરાબર, 7નું 4 થઈ ગયું, બરાબર, જે હવે તમે કરેક્શન કરી લેજો. આઈસીસીના નવા સીઈઓ કોણ બન્યું છે? આઈસીસીના નવા સીઈઓ બન્યા છે શશાંક મનોહર. સોરી, શશાંક મનોહર નહીં, કોણ હતા? સંજોગ ગુપ્તા. સંજોગ ગુપ્તા આઈસીસીના નવા સીઈઓ બન્યા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. શશાંક મનોહર તો બહુ પહેલા હતા, બરાબર. તો નવા સીઈઓ છે, બરાબર, એ અત્યારે કોણ બન્યું છે? સંજોગ ગુપ્તા બન્યા છે. આઈસીસીના અધ્યક્ષ પૂછે તમને અત્યારે, તો અત્યારે કોણ છે? જય શાહ છે. ઓકે, બંને ભારતીય વ્યક્તિ છે, તો આપણા માટે એક સારામાં સારી ગર્વની બાબત કહેવાય. આઈસીસીના સીઈઓ બન્યા છે સંજોગ ગુપ્તા, બરાબર, અને એના જે અધ્યક્ષ છે એ અમિત શાહના પુત્ર જય શાહ છે, બરાબર. તો સંજોગ ગુપ્તા અને જય શાહ, એક સંજોગ ગુપ્તા સીઈઓ છે, અધ્યક્ષ જય શાહ છે. ઓકે, આઈસીસી નું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, 1909માં સ્થાપના, હેડક્વાર્ટર એના યુએઈના દુબઈમાં આવેલું છે. હાલમાં જ કયા શહેરે, બરાબર, QR based digital house address સિસ્ટમની શરૂઆત કરી છે? તો ક્યુઆર આધારિત હાઉસ એડ્રેસ સિસ્ટમ છે ઇન્દોરે કાઢી છે. નવું નવું છે, ઇન્દોર કાઢી રહ્યું છે. સૌથી પહેલા ભિખારીના ભીખ માંગવા ઉપર પ્રતિબંધ કરતું સૌથી પહેલું ભારતનું શહેર બન્યું હતું ઇન્દોર. ઓકે, એવી જ રીતે હવે QR based house address system કાઢનારું પણ સૌથી પહેલું ભારતનું શહેર બન્યું છે ઇન્દોર. આ અગત્યનો ક્વેશ્ચન છે, સીધો ડાયરેક્ટલી એક વાક્યનો ક્વેશ્ચન પૂછે કે ક્યુઆર આધારિત એડ્રેસ સિસ્ટમ કાઢનાર શહેર કયું ભારતનું સૌથી પહેલું, તો ઇન્દોર આવશે. મધ્યપ્રદેશમાં આવેલું છે. ઓકે, શરૂઆત પાયલોટ પ્રોજેક્ટથી કરી છે. પાયલોટ પ્રોજેક્ટ એટલે કોઈ એક લોકેશન ઉપર છે, બરાબર, આ પ્રોજેક્ટને અપનાવવામાં આવે, સક્સેસ રહે તો આખા વિસ્તારમાં લાગુ થાય. અત્યારે આખા વિસ્તારની વાત કરીએ તો ઇન્દોર છે. હવે આખું ઇન્દોરનો આ પ્રોજેક્ટ આખો સક્સેસ રહે તો સમગ્ર મધ્યપ્રદેશમાં એ આખું અપ્લાય થાય, બરાબર. અને ત્યારબાદ છે સમગ્ર ભારતને પણ આ વસ્તુ ગમે તો આ ભારતમાં તમામ રાજ્યમાં અને તમામ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એમાં આ વસ્તુ લાગુ કરે, બરાબર. તો પાયલોટ પ્રોજેક્ટ એ જ છે કે કોઈ એક નાના વિસ્તારમાં છે, ચોક્કસ એરિયામાં છે, એ પ્રોજેક્ટને લાગુ કરવામાં આવે, સક્સેસ રહે, એના આઉટપુટ સારા મળે તો એ આખા દેશની અંદર એ પછી એપ્લાય કરી શકાય. તો અહીંયા શરૂઆત સુદામાનગર ઇન્દોરનો એક એરિયા છે ત્યાંથી કરી છે પાયલોટ પ્રોજેક્ટમાં. બાકી મધ્યપ્રદેશે 1 જુલાઈ 25થી જે શિક્ષકો છે એના માટે ઓનલાઈન એટેન્ડન્સ છે ફરજિયાત કરી છે.
હાલમાં જ મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? બિહાર રાજ્યની સરકારે શરૂ કરી છે મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના. તો બિહાર રાજ્યની સરકારે શરૂ કરી છે. 18થી લઈ અને 28 વર્ષના જે યુવા વર્ગ છે એના માટે આ ઇન્ટર્નશીપ માટેની યોજના છે. ધોરણ 12 પાસ હોય, આઈટીઆઈ હોય કે ડિપ્લોમા કે સ્નાતક હોય, તો આવા યુવાનો છે ઇન્ટર્નશીપ લઈ શકે છે. ઇન્ટર્નશીપ દરમિયાન છે એમને ધોરણ 12 પાસ હોય તો 4000 રૂપિયા પ્રતિ માસ મળશે. IT અથવા ડિપ્લોમા હોય તો એને 5000 રૂપિયા પ્રતિ માસ મળશે. બીએ અથવા તો એમએ હોય, બરાબર, તો એને 6000 રૂપિયા પ્રતિ માસ મળશે. ટૂંકમાં બીએ એમએ મતલબ કે સ્નાતક અથવા તો અનુસ્નાતક હોય તો એને 6000 રૂપિયા પ્રતિ માસ મળશે. ક્લિયર થઈ ગયું? બાકી મુખ્યમંત્રી કલાકાર પેન્શન યોજના પણ બિહાર રાજ્યએ શરૂ કરી છે. 50 વર્ષથી વધુ ઉંમરના જે કલાકાર લોકો છે તો એમને 3000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મળશે. શરત કલાકાર હોવો જોઈએ અને આવક 1.2 લાખ કરતા ઓછી હોવી જોઈએ. હવે મને કયો, કલાકાર હોય એની આવક આનાથી ઓછી હોય? હા, સ્વાભાવિક છે કે કદાચ, બરાબર, એ કોઈક એવી ગોલમાલ કરીને એવું સર્ટિફિકેટ લઈ આવે કે મારી આવક આટલી છે, અને એવું થાય જ છે, બરાબર. અત્યારે તમે કોઈ પણ આવકનો દાખલો લેવા જાઓ તો તમે તમારી ઇન્કમ 50,000 દેખાડીને પણ આવકનો દાખલો કઢાવી શકો છો, બરાબર. તો એ કોઈ મોટી વસ્તુ નથી. ઓકે, અત્યારે જેટલા પણ સર્ટિફિકેટો બને છે લગભગ લગભગ એમાં 90% લોકોની આવક ખોટી હશે. કોઈક જ જેન્યુઅન પુરાવા વાળું હશે કે જેમણે પોતાની આવક સાચી બતાવી હોય. ઓકે, ચાલો, ફિતિયન 2 હાઇપરસોનિક મિસાઇલ, ઓકે, આનું પરીક્ષણ કયા દેશે કર્યું છે? ચીને કર્યું છે ફિતિયન 2 હાઇપરસોનિક મિસાઇલનું પરીક્ષણ. તો આ એક હાઇપરસોનિક મિસાઇલ છે. હાઇપરસોનિક મિસાઇલ કોને કહેવાય? કે જેની ઝડપ 5 મેક કરતા વધારે હોય તો એવી મિસાઇલને હાઇપરસોનિક મિસાઇલ કહેવાય. આ મિસાઇલની ખાસિયત એ છે કે આ મિસાઇલ કેરોસીન અને હાઇડ્રોજન પેરોક્સાઇડથી ચાલશે, એટલે કે ઈંધણ તરીકે આમાં કેરોસીન અને હાઇડ્રોજન પેરોક્સાઇડ યુઝ થશે. ઓકે, હમણાં જ ચીનની વાત કરું તો AIIB ના નવા અધ્યક્ષ જી જુઆઈ બન્યા છે, એ ચીનના છે. બાકી આનું હેડક્વાર્ટર એ પણ ક્યાં આવેલું છે? ચીનમાં આવેલું છે. ઓકે, ચીન છે હમણાં જ ગન પાવડર વગર એક બ્લેકઆઉટ બોમ્બનું નિર્માણ કરી નાખ્યું છે. તો ગન પાવડર વગરનો બ્લેકઆઉટ બોમ્બ કોણે બનાવ્યો? તો એ ચીને બનાવ્યો છે. બાકી ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશની એક બેઠક થઈ હતી ચીનના કુનમિંગ ખાતે. કુનમિંગ ત્રિપક્ષીય બેઠક નામ હતું એનું. બાકી સૌથી વધુ યુનિકોર્ન ધરાવતી કંપનીઓમાં ચીનનું બીજું સ્થાન, સૌથી વધુ એફડીઆઈ ધરાવતા દેશોમાં પણ ચીનનું બીજું સ્થાન, પહેલા સ્થાને બંનેમાં અમેરિકા. ઓકે, અને બાકી સંઘાઈ સહયોગ સંગઠન છે એના રક્ષામંત્રીની બેઠક પણ હમણાં ચીનમાં થઈ. ક્લિયર? બધા જ પોઈન્ટ યાદ રાખવાના છે. કોમનવેલ્થ યુથ પીસ એમ્બેસેડર કોણ બન્યું છે? તો હાલમાં જ સુકન્યા સોનવાલ છે કોમનવેલ્થ યુથ પીસ એમ્બેસેડર બન્યા છે.
તો કોમનવેલ્થના યુવાઓના શાંતિ રાજદૂત તરીકે છે, બરાબર, એ સુકન્યા સોનવાલની પસંદગી થઈ છે. આસામ રાજ્યના છે. ઓકે, બાકી કોમનવેલ્થ દેશોની વાત કરું તો 1999માં કોમનવેલ્થ દેશ નેશન્સની સ્થાપના થઈ હતી અને કોમનવેલ્થ દેશો છે એની સંખ્યા હાલમાં કેટલી? 56 છે. સૌથી પહેલા કોમનવેલ્થ ગેમ્સની વાત કરીએ તો એનું આયોજન 1930માં થયું હતું, કેનેડા ખાતે થયું હતું. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. અને અત્યારના હવે 2026માં થશે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન. એ ક્યાં થશે? સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થશે. ઓકે, છેલ્લે 2022માં થયા હતા, એના પછી હવે 2026માં સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થશે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હરવિંદર સિંહ, એમણે એશિયાઈ પેરા તીરંદાજી ચેમ્પિયનશિપમાં પુરુષ શ્રેણીમાં કયો મેડલ હાંસિલ કર્યો? હરવિંદર સિંહે મેળવ્યો ગોલ્ડ મેડલ. 10.2 સેકન્ડથી ઓછા સમયમાં 100 મીટરની દોડ પૂર્ણ કરનાર સૌથી પહેલો ભારતીય દોડવીર કોણ બન્યું છે? તો અનિમેશ કુજુર છે. એમણે 100 મીટરની દોડ છે 10 સેકન્ડની આજુબાજુનું પૂરી કરી લીધી છે. માઉન્ટ શિનમેડેકે જ્વાળામુખી છે, ત્યાં એક વિસ્ફોટ થયો છે. આ કયા દેશમાં આવેલો છે? તો આ જ્વાળામુખી છે, બરાબર, એ જાપાનમાં આવેલો છે. હાલમાં જ કયો દેશ વિશ્વનો સૌથી મોટો બાયોફ્યુઅલ ઉપભોક્તા બન્યો છે? બાયોફ્યુઅલ ઉપભોક્તા સૌથી મોટો ભારત બન્યો છે. આરબીઆઈ રિનોવેશન હબના સીઈઓ કોણ બન્યો છે? તો સાહિલ ખિન્નીના નવા સીઈઓ બન્યા છે. ફેસ ઓથેન્ટિકેશન આધારિત રાશનનું વિતરણ કરતું ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ યાદ રાખજો, હિમાચલ પ્રદેશ. ફેસ ઓથેન્ટિકેશન કરી, બરાબર, અને રાશનનું વિતરણ કર્યું છે. તો આવું કરનારું સૌથી પહેલું ભારતનું રાજ્ય બન્યું છે. નીરજ ચોપડાએ કેટલા મીટર ભાલો ફેંકીને એનસી ક્લાસિક 25નું ટાઇટલ જીત્યું છે? તો 88.18 મીટર ભાલો દૂર ફેંક્યો. મીટર એકમ ખાસ એ લખવાનો છે. તો એટલો ભાલો દૂર ફેંકીને એમણે ટાઇટલ જીત્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ, એમણે ફિનોમ ઇન્ડિયા નેશનલ બાયોબેંકનું ઉદ્ઘાટન કયા શહેરમાંથી કર્યું? આ નવી દિલ્હીમાંથી કર્યું છે. કઈ અભિનેત્રીને હાલમાં Hollywood walk of fame સ્ટારથી સન્માનિત કરેલું છે? દીપિકા પાદુકોણને કર્યું હતું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગરીબી મુક્ત ગામ યોજનાની શરૂઆત કરવામાં આવી? આ રાજસ્થાનની સરકારે કરી. ગઈકાલે વિડીયો નહોતો લાવી શક્યો એ માટે માફી ચાહું છું અને મળશું આજે 10મી જુલાઈના વિડીયોને હવે રજા આપી દઈએ અને હવે 11મી જુલાઈના વિડીયોમાં ફરી પાછા મળીએ, ત્યાં સુધી રજા લેશું.